ભાઈ, રાજકોટમાં આવો ને એટલે ખાસ દર્શિતભાઈ ત્યાં ચા પાણી પીવાની. અને બીજું તમને કહી દઉં કે આજે મારા માપની ટી શર્ટો પણ આવી ગઈ છે. હું ચા સાઈડમાં રાખી દઉં. અને મારી જ્યારે ટી શર્ટો લઈને આવે ને એટલે આખે આખી કાર્ટૂન જ આખું આવે.
કાર્ટૂન તમારું.
અને હું તમને બીજી ઘણી વખત કીધું હોય, જોયું હશે કે ભાઈ કમલેશભાઈ, તમે નવી નવી ટી શર્ટો ક્યાંથી લાવો છો? હું આ એક જ લિટલ ડ્રીમ્સ રાજકોટની અંદર છે. કપડાની ખરીદી અને ટી શર્ટ તમારે જો કદાચ પ્રસંગની અંદર તમારે જોરદાર જલજલાટ કરવું હોય અને એ પણ આપણા બજેટમાં. આપણા એક મિત્ર છે જેનીશભાઈ, એ તમારે ત્યાંથી શૂટ ને બધું સીવડાયું ને ભાઈ ખુશ થઈ ગયા. મને કે એમનું જોરદાર સર્વિસ. ભાઈ ભાઈ તમે નતા ત્યારે પણ કમલેશભાઈ હેન્ડલ કર્યું હતું.
હા, હું હાજર નહોતો.
જો અત્યારે આપણા માપની ટી શર્ટો બધી આવી ગઈ છે અને આ ટી શર્ટો મારે ચેક પણ નહીં કરવા.
બધી એમનો માપની જ હોય છે.
હા, અને બધી પાછી આપણે જેટલી આવે એટલી આપણે લઈ લેતા છે. પછી ઘણા લોકો એમ કે કમલેશભાઈ આવી બધી ટી શર્ટો અહીં રાખે. હા, અહીંયા આગળ તમને જો બધી ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપની ટી શર્ટો, અને હું એકી હારે જ લઈ લઉં જેથી કરીને પછી મારે શું છે કે માથાકૂટ ના પડે. જો આઠ. અને આજે જે રાજકોટમાં એક કેટરિંગનો વિડીયો, જે શ્રી હરિ કેટરર્સનો વિડીયો બનાવવાનો છે, એમાં આ ટી શર્ટ પહેરવી છે. કેવી લાગે? જોરદાર લાગે ને ભાઈ?
એકદમ.
તો ભાઈ રાજકોટની અંદર ખરીદી કરવી હોય તો લિટલ ડ્રીમ્સમાં
પહોંચી જવાનું.